લખાવ રાખે ને ત્યારે કામ તો બારે મહિને આવે.
આખું તે પહેલા તું બોલ્યો.
પેલા હું બોલ્યો, હલો, પછી પ્રતીક બોલ્યો.
પણ તું ચાર શબ્દ બોલ્યો એને ભાઈ ઓળખી જ ગયો. તે કીધું અહીંયા આવ, એમ નહીં ચાય પીવી હોય ને અને બોલાવે ગૂગલમાં કે આવ. આ મકાનનું શ્રેય જાય છે બધું પપ્પાજીને, બહુ જ મહેનત કરીએ પપ્પાએ. હાલો ભલે ઘરે જઈને હવે.
ક્યાં આવો?
જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. ઉઠી ગયા છે ઘણા મોડા, 12:35 થઈ ગયા છે.
ભાઈ ગોત ભાઈ ગો છે, પ્રતીક છે.
તો વાત સાચી, પણ આવડો મોડો ના ઉઠે ને. સર્વિસ જેવી થઈ રહી છે.
ચાય પીવો?
ચા ઘણી થઈ જાય, ફ્રૂટ
કેલે ખાવ લે તો હાલ કેલે.
કેલા પડી. ચા આપણે ઓછી કરી નાખી, તમને ખબર તો છે. સવારે ઉઠીને એક જ કામ, રસોડામાં આવવાનું.
એટલે મારા લાક ઉતરી જાય છે. રસોડામાં આવું ને એટલે હું રસોડામાં જાઉં, જાણે કે હું રસોડાની રાણી હું. રસોડામાં જ કામ કરવાનું, મારે ક્યાંય કામ કરવાનું નહીં.
રસોડાની રાણી જ છો તું.
તો પછી પણ હાજ હતી તું બપોરે આવતો, હું રસોડામાં જ
કેલા જ છે ખાલી.
હશે. સંકટ ટેટી પણ આ ખાવું પાણી પાણી મજા ના આ ગણ કરે હજી.
એવું છે.
હા હો, આ ગણ કરશે.
તો આજે થઈ ગયું છે મોડું અને ટિફિન લઈ જવાનું છે મારે. વિવેકભાઈને લાગી હશે ભૂખ.
ના, એ ખાવ ગોલ.
ના હોય.
એ ટેસ્ટી થઈને ગયો. મેં કીધું ભાઈને ઉઠાડતો આપણે નસી ભલે હું તો હું જાતો આવી.
રોટલા ખાવું? નાસ્તો કર્યો હશે ને?
ના ના, મોહરીઓ બનાવી દીધું, આ ઓ બનાવી દીધા, ઠોઠા ચણા બનાવી દીધા. મોહરી જ નથી ખાતો, એ ભાઈ ભરો દઉં મોરી.
બરાબર.
ના, લખું નાખો.
હે લખાવ રાખે ને ત્યારે કામ તો બારે મહિને આવે.
આખું તે આ કરતા.
આખું ઉતારે. આઈ જો એ તારા ખાતો.
પણ આ હોન્ડા તા પપ્પાની હે, નીચે ઉતર હાલ. તું ભણતો તે આ તા પપ્પાની હે, તો ઈ હોન્ડા તા પપ્પાની જ છે, ઉતર. તમારું ક્યાંથી આ? નીચે ઉતર હાલ.
હા, ધીમે કાઢો, આખું મસ્ત મજા હોય તો એને.
હાલતા હાલ.
એ સમજુ જવાનું તમારે.
આ કેની હે? આ દુકાન કેની હે?
જવાનું.
આ દુકાન કેની હે? આ તમારી ક્યાંથી યા?
માલ ઈ રાખવું પડે બધો માલ રાખો આવ્યો તો હમણાં એક દી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આવી ગયા છે શોપ પર. ઓર અમારા છોટું ઘણા દિવસ પછી આવ્યો દુકાને. હે કોણ?
રોતો હતો આજ.
પ્રતિક હે?
હા.
કા હે
માંડ્યો ખોટો દેવો હવે. તારા ના દેવે ઘણા થાય તારા તો. સવાર સવાર માંડ્યો એ દેવો.
ના સવે જલાતી નથી.
હે
એની ના સવે જલાતી નથી.
હે પ્રતિક હે?
તેરો.
હા ભાઈ, એ ટેકાવી દીધી.
આ વિજુભાઈ આપણે ભૂલી જાય ભાઈ, ઓળખતા નથી ફોન બોનમાં.
ફોનમાં આવે કેમ ઓળખવું બોલો? કોઈને કોઈને ફોન આવે તો ડાયરેક્ટ કેમ ઓળખે? એમાં ફોન આવે તો પ્રતિકના માંથી મને
ડાયરેક્ટ પ્રતિક નો તો અવાજ તો ઓળખી જાય ને, કેમ ના ઓળખે? હા, ડાયરેક્ટ, હા, ઈ તો ઓમ તો નંબર સેવ, ઓમ તો નંબર સેવ તો ઓળખી લે.
એનામાંથી તું બોલે ને એટલે ના ઓળખું. ઓમ તું ફોન કર ને તો ઓળખી પણ ઓળખી જ એમ નહીં કાંઈ, બીજાનામાંથી ડાયરેક્ટ તું બોલ ને તો ઓળખી હું.
બરાબર. તો મેં પ્રતિકે ક્યાં વાત કરી? મેં જ વાત કરી.
હા, તો પેલે સૌથી પહેલા આ ભાઈ બોલ્યો, વિમલ બોલ્યો.
પ્રતિક બોલ્યો પેલા, પેલા તું બોલ્યો,
પેલા હું બોલ્યો હલો, પછી પ્રતિક બોલ્યો.
મેં ખાલી હલો જ કર્યો.
પણ તું ચાર શબ્દ બોલ્યો એને વાંહે ઓળખી જ ગયો.
હવે રેવા દે.
એ
તે કીધું અહીંયા આવ,
એ
હે
તે કીધું અહીંયા આવ, ક્યાં છો,
રેવા દે મારા ભાઈ, 15 સેકન્ડ રેકોર્ડિંગ પડી છે.
કે મેં કીધું કે હલો 15 રેકોર્ડિંગ હે ને
ક્યાં છો, અહીંયા આવ. દે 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 દે
હા, 15 સેકન્ડ રેકોર્ડિંગ છે. આના
દે
દે દે
આયરી આને ભાઈ વિડીયો ઉતારી,
મારામાં હે રેકોર્ડિંગ ભાઈ.
દે, બતાવ બતાવ.
બરાબર ને?
હમણાં ખબર કેટલા વર્ડ બોલ્યો તો તું.
તું જ કેતો રે 15 સેકન્ડ સુધી ભાઈ એમ કે એ કોણ બોલો, કોણ બોલો,
15 સેકન્ડમાં આવે બીજ વર્ડ.
આપણે હમણાં હા જોઈ લઈ 15 સેકન્ડમાં કેટલા વર્ડ આવે.
જોઈ લેજે તું.
32 સેકન્ડ ની ભાઈ. વિજુભાઈ મને ભૂલી ગયા ભાઈ, ઓળખતે ઓળખતે ભૂલી ગયો ભાઈ. હે મિલુ મિલુ, હા મિલુ મિલુ,
લે
ઓળખતે ભૂલી ગયો, બસ એટલું.
હા માણસ હું બે પગ વાળો, બે પગ.
બે પગવાળો માણસ.
હા તો બોલ, એટલે તું ઓળખી ના ગયો એટલે
ખમ ખમ ખમ. હા લે, બે જ વર્ડ આયા ને.
કોણ હો કોણ? એમ નહીં નહીં
પણ મારા ભાઈ
બે પગવાળો માણસ બોલું હું અને ના ઓળખ્યો.
પણ એમ નહીં. આને મેં એક મિનિટ, આ ક્લિપ મેં ઉતારી, આ ક્લિપ મેં અડધી ઉતારી હો,
આ વાચમાંથી રેકોર્ડિંગ છે. હા, આગળની ક્લિપ નથી.
પહેલે તો હાલો હાલો બોલે ને એમાં કોઈ ના ઓળખે ભાઈ.
ઓળખી જાય ભાઈ
વાય વર્ડ તું બે બોલ્યો કે ભાઈ બે પગવાળો માણસ અને ના ઓળખ્યો.
બે. તો પછી ભાઈ તું એમ બોલે વિમલ બોલો, એને વાય પાછું એમ કીધું કે
અને આ રેકોર્ડિંગ કેટલા મિનિટની? 1 મિનિટ ને 8 સેકન્ડની રેકોર્ડિંગ છે.
હા એ હમણાં ભાઈ
એ હું તો કાંઈ બોલ્યો જ નહીં, આજ બક બક કરતો હશે એક મિનિટ.
રેકોર્ડિંગ રેકોર્ડિંગ એટલે એ ઓળખી નતો ગયો ને,
રેકોર્ડિંગ નથી થઈ.
ડાયરેક્ટ તો કોઈ ના ઓળખે.
ધ્યાન નતો મારું. હા
વાહ,
શું ખરે બપોરે આયા છે?
તમારે જેવું કામ પડ્યું એટલે આવી ગયા.
ઓ અમારે જેવું કામ તમને ઈ શું વરી, ઈ શું થવાનું?
હા હે એ વળી કાંક કામ હતું નાનકું મોટું એટલે કરી આયા.
બર્થડે પાર્ટી બાકી.
હાલો આજે નહીં, સોરી.
હાલો એ બર્થડે પાર્ટી નથી દીધી.
એ આજે સોરી સોરી ભાઈ સોરી.
શું સોરી?
આજે હાલો એ બોલો 25 તારીખે કેટલે જણે તમે આખું ગામ બોલાવું? 25 તારીખે આખું ગામ બોલાવું
ઈ થોડી હાલે કઈ બર્થડે હોય તેથી દેવાનું હોય. 25 તારીખે તો અમે ખાઈ લેશું લે.
એમ
એમ નહીં કાંઈ, 25 તારીખે તો અમે ખાઈ લેશું. આ તો બર્થડે હતો એટલે તને કીધું તું.
એટલે બધે તો ભાઈ હું હતો નહીં, પણ હું હતો કણજરા માં દાદા કે
ઈ ના હાલે ને યાર ભાઈબંધ. ઓ મમ્મી તને ભૂલી જાય. વાહ
ભાઈ એમ એમ નહીં. હવે પક્કું તારા બર્થડે પાર્ટી ક્યાં કરી હતી આપણે?
તો હાલે તને ભૂજ, તને કીધું તું મેં નતું કીધું હે?
ક્યાં કઈ કીધું તું?
તો તું હસ ને હઈશ નહીં ભાઈ આ ગ્રુપમાં.
હું ક્યાં હતો? અહીંયા જ હતો. તારા મારો બ્લોગ ચાલુ હતો તેથી.
તો ગ્રુપમાં નહીં હો તું.
આવો તું લઈ ગયો તો લઈ ગયો પાછો લઈ
કયા ગ્રુપમાં? કેદી તો આપણ ફોન આવે.
તેથી બર્થડે ના
આવો તું લઈ ગયો ને રહી ગયો પાછો.
ભાઈ વિકાસભાઈ જેવા પહોંચી આવે બધા માણસો અહીંયા ગૂગલમાં.
એમ નહીં, ચાય પીવી હોય ને અને બોલાવે ગૂગલમાં કે આવો.
પીસ ભાઈ તું એટલે તો કહું ડાયરેક્ટ ફોનમાં એમ કે ગૂગલમાં પૈસા નાખી
તને ભાઈ એ જેને ફોન કર્યો રૂપિયા એની કણે જ લઈ જાય.
ભાઈ, એન્જલમાં રૂપિયા નાખી દેજે તો.
એના ખાતામાં લખી નાખશું. ઈ ક્યાં નનકો થઈ ગયો? હા ભાઈ તો ભલે.
અરે ભાઈ તો આજ હવાર તું લખી નાખ બધી બીજા, આજ હવાર તું જેટલી ચાહી બધી લખી નાખ.
હા
હવા તો જેટલી બધી લખી નાખ.
પી હા.
તારે પીવી હે?
ના.
તને નકા દઈશે નહીં. તારે પીવી?
નકા હું લઈશ નહીં, નકા હું લઉં તો પીવડાવ ને હમણાં.
કેમ કેમ કેમ?
કેમ?
એ એ એ ખોટું નહીં બધું, વિજયભાઈ ખોટું નહીં.
તારે?
એટલે મને તો પૂછા કરતો નથી, આપણે પીવી નથી આવા માણસોની ચાય મફતિયાની. હે?
મફતિયાની નહીં, 15 રૂપિયાની.
15 રૂપિયા ત્રણ ને?
હા.
એટલે તો આ પૂરા પાડે એમ હે.
તો આપણો
એમ નહીં કે 15.
32 લખડો આવી ગયો હે. આ તો સાઉથ આફ્રિકા, સાઉથ આફ્રિકા ભાઈ, તો કેટલા રૂપિયાનો માવો ખાતો?
4000 રૂપિયાનો.
4000 નો માવો ખાતો, બોલ.
કોણ?
હા.
એનું ખાલી મકાનનું ભાડું કેટલું હતું?
મકાનનું ભાડું કેટલું હતું?
હતો એમ?
6 લાખ.
6 લાખ રૂપિયા. અહીંયા ના આપે 10,000 રૂપિયા લઈ જાય ને.
ગાડી આવી.
હું અહીંયા 10,000 લઈ જાય તો હું કેટલા થાય?
અહીંયાથી 10,000 લઈ જાય તો આપણે થતા છે 10 લાખ જેવા થતા છે આરામથી.
તો તો બોલો, એને 6000 ભાડું હતું ને એમાં.
South Africa? અને વિચાર કર, એક માવો ખાલી 4000 રૂપિયાનો.
પણ અહીંયાના 6000.
હા, કાયડા. અને એ ગયા રૂપિયા કરન્સી કઈ હતી?
ફ્રામુ.
ફ્રામુ.
રામુ રામુ ભાઈ એમ નહીં, આપણે ઇન્ડિયા કરતા નીચું.
એક માવો 4000 નો. ઘણું નીચું.
એટલે તો કહું મને 6000 એટલે મને 6 લાખ.
બતાતો તારે વોટ્સઅપ માં આવ્યો એ બતાવો તો.
એ ઓમાં
ભાવ આવે એ રોજના ભાવ આવે.
હું વ્યાજનો ધંધો કરું તો મને કેટલા જડે? 10 ટકે.
કાંઈ ન વરે, પણ અહીંયાથી હું જા, હું અહીંયા જા, રોલ ભરે.
પણ એમ નહીં તારી, હા બરાબર.
આ જો આમાં આ વડાપાઉં ને દાબેલી ઈ કેટલાનો હોય?
2500.
બાપુ રે તો.
2500 રૂપિયાનો એક વડાપાવ, બોલ.
બે વાર ગાળ દીધી.
હું ક્યાં કે માવા, ક્યાં કે માવા?
માવા હશે.
આવડી કરન્સી નીચી.
આ માવા.
4000 રૂપિયાનો એક પીસ.
ક્યાં બધા?
વિચારતા કર.
બરોબર.
આ સાઉથ આફ્રિકા ના જેવા આવે.
4000 નો એક માવો.
પેપ્સી નો ટીન ના આવે ઈ 3000 નો. એક 20 રૂપિયા વાળો હોય ઈ અહીંયા આપણે.
ફોર વ્હીલર કેટલાની હશે?
ફોર વ્હીલર છે મારે ગાડીના ભાવ ક્યાં હશે આમાં? ગાડીના ભાવ.
ગાડીના ભાવ ધક્કે પહોંચી જાય.
કરોડ ગણ હશે, કરોડ ગણ.
આરામથી આરામ.
એ વિમલના કેટલા?
1500 જેવો તમારે.
1500 રૂપિયાની વિમલ એક.
અલ્ટો તો પાકિસ્તાન.
પાંચ વારી.
એ અહીંયા જે બાકી ગયો તો ઈ જાય ને.
હા. પણ તું અહીંયાથી 5 રૂપિયા લઈ જા તો હું જઈને આને 5 રૂપિયા કેટલા થાય? 5000 લઈ ગયા તા હશે?
5000 થાય હો.
આપણે 5 રૂપિયા?
હા.
હા.
5 રૂપિયા 5000 ના થાય.
500 થાય.
હા, એટલા થાય.
બસ.
500 રૂપિયા થાય, 5000. 5 રૂપિયા ના.
10 ગણા થયા, 10.
હા, નહીં, વધારે ગણા થઈ ગયા.
તમારા 500 માં અમારે બુલેટ નુકસાન જ કરે ને મારે.
હા?
તો આ પ્રમાણે સાઉથ આફ્રિકાની કરન્સી સાવ નીચે.
આપણે ઓને આગળ ચાલે.
સેન્ડવિચ કેટલાનો?
4500.
એ એક પીસ.
મસાલા ચાય 2000 રૂપિયા.
નકર અહીંયા પૈસા
એક કટિંગ ચાય ના 2000 રૂપિયા. તો આવી ગયા છે ઘરે, કારણ કે આપણી છે મેચ આજે. ગેબલ સભીનો મેળો હતો આજ? તો આ મકાન એકદમ થઈ ગયું છે કમ્પ્લીટ. આ મકાનનું શ્રેય જાય છે બધું પપ્પાજીને. બહુ જ મહેનત કરીએ પપ્પાએ. પપ્પાએ મહેનત કરી હોય તો જ આપણે અત્યારે આ
હેરાન થઈ જાય એ વસ્તુ.
બધી ભેરી તા
ના ના, ઓમ નાનપણથી કેટલી મહેનત પપ્પાને.
ઈ તો ઘણી જ, ઈ તો હતી જ હતી.
બહુ જ મહેનત પછી.
નનકા હતા ને કામે લાગે, હજી સુધી કામ મેલાણું નહીં.
એને મહેનત કરીને એનો આપણે એક ટકો આપણાથી ન થાય.
એને એનું બધું ઉજવ્યો હું એનું એ જ્યાં સુધી એને કામ કીધું ને ત્યાં સુધી અહીં બરાબર ઉતા આજે.
સગાવાલાનો સાથ ન મળ્યો તો પણ આટલું બધું જે છે, કોઈનો સાથ નતો.
હવારે થતો હોય ને ઠેલા દેતા હોય.
હા, એટલે આ દુનિયામાં કોઈનો ભરોસો કરવો નહીં. હા, પપ્પા જે બનાવી દીધું હોય ને અમે ખુશ છીએ, અમે કરી લેશું હવે બધું.
ફરજ હોય ને.
હા.
માવતરની ફરજ હોય.
છોકરાઓને આટલું થોડુંક છોકરાઓને એટલું થોડુંક મળી જાય ને તો એ પછી પગભર થઈ જાય, પણ સમૂરું કાંઈ ન હોય તો પછી મુશ્કેલ થાય.
એમાં નવાઈ ના કરે માવતર. તો છોકરીને સહારો જડી જાય ને છોકરીને સહારો માવતરને જડી જાય તો માવતર પાવન.
હા, જૂના ગામમાં રહેતા ત્યાં નાનો હતો પણ યાદ હે મને થોડું થોડું, બહુ જ મહેનત કરી. હે.
એ કદર ન હોય કોઈ.
ના કાંઈ સારું કામ કરે એની કદર હોય જ નહીં.
બાકી ભગવાન કદર કરે.
એ તો ઉપર વાળો જ જોતો જો ને.
સુખી સહી ને બધી સુખી કીધા ને તો સુખી સહી.
હા.
અને દુખી કર્યા વાળા ને દુખી જ થાય.
100%.
બધે સુખી કીધે એને જો.
જે સારું કરે એનું સારું જ થાય.
ઈ જ્યાં સુધી કમાતા હતા ને ત્યાં સુધી આટલો અહીં પરો નતો કીધો અને બધા સુખી ગુંજા ભરું ભરું ને ફરતા હતા રહ્યા.
તો સાથ નતો, નીકળી ગયા હતા બારે મસ્કત કમાવા માટે, 9 વર્ષ જેવા હતા. તો આવી ગઈ છે આપણી ચા.
જમવા જાવ?
હા.
તો મોડો આવસ ને. ક્યાં કણે જાવ?
અટલનગર.
ઓહો, તો તો સેટો હશે ને.
છેટો જ છે, ક્યાંય પી.
એમાં તો ગાડીમાં જતા હશે ને?
ગાડીમાં જ જાવ.
ભલે ને, હું નામ ના જતો અત્યારે.
ના ના, બાબુ સાહેબ તમે હાલો આજ મેચ જોવા.
એ આજે મમવાર સામે છે, સમજ્યા?
હા હા.
લગભગ આજ છેલ્લો ફિનિશ છે.
ઈ લે ના પણ યાર.
ચાલો ફિનિશ છે.
ના ના, જીતવાનું હે આજ.
આનું ના ઉતરે, આ ભેગો નથી આ.
એટલે ઈ બહારથી બોલે, અંદરથી તો આપે ભેગા જોઈએ. હા.
નામ કાણું તારું ભાઈ?
દિવ્યાંગ.
દિવ્યાંગ કેવા?
ગાગલ.
ગાગલ. ગામ?
અટલનગર.
કામ?
કામ ભણવાનું.
ભણવાનું.
કઈ ભણતો?
ત્રીજી.
ત્રીજી, બરોબર છે.
હાલો ભલે.
ક્યાં જાવ?
ઘરે જઈને હવે.
ઘરે અત્યારમાં?
હો, ભાગવી જઈ.
આ ચાલી મેચ જોઈને જાઓ.
ભલે.
ચાલી મેચ જોઈને, ચાલી મેચ.
હવે આવશું પાછા કાલે.
ભલે.
ભલે. આવી ગયા છે રિટર્ન ઘરે અને આજે એલવીસી મમુવારા સામે હતી તો હારી ગયા છીએ. ઘણી ખરાબ રીતે હારી ગયા એકચ્યુઅલી, પણ વાંધો નહીં, આવું ના થવું જોઈએ, શીખવા મળે. અમને હમણાં થોડાક હવામાં આવી ગયા હતા, બધી જગ્યાએ જીતતા હતા ને તો હવામાં આવી ગયા હતા, પણ વાંધો નહીં, કમબેક કરશું પાછા. એ ભીમાસર છે, એક બે દિવસમાં પાછી ભીમાસર આવી જશે. અને અટલનગર ગયા હતા તો ઘણા બધા મિત્રો મળ્યા આપણાને, નાના નાના, બહુ જ મજા આવી ગઈ. ફૂલ સપોર્ટ કરે છે, આ જોઈને તો આમ આનંદ આનંદ થઈ ગયો. મારી પાસે થોડીક વાર મોબાઈલ જ ના આવ્યો, નકર તો હું તમને બતાડત કે નાના નાના મિત્રો હતા આપણા બધા. મોબાઈલ ખબર નહીં કે એની પાસે રહી ગયો હતો. ને Vlog કરી દઈએ અહીંયા પૂરો. જો Vlog જોવાની મજા આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.